રાજકોટ જિલ્લાનું ધોરાજી બન્યો ખાડા રાજ. ધોરાજીનો Jetpar road, Junagadh road, Jamnavad road, Liberty road કે અન્ય વિસ્તાર કે માર્ગ ખખડધજ રસ્તાઓથી લોકો ત્રાહિમામ. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં વરસાદ બાદ ખાડાઓનું સામ્રાજ્ય ખડકાયેલ હોય ત્યારે ધોરાજીની આમ જનતાએ કર્યા પાપ કર્યા હશે કે તેની વેદના, તકલીફ, મુશ્કેલીઓ સહન જ કરવી પડે છે. ધોરાજીના Jetpur road, Junagadh road, Jamnavad road, Liberty cinema road, શાક માર્કેટ રોડ જેવા અન્ય વિસ્તાર હોય જેને ખાડાઓની નગરી કે ખાડા રાજ તરીકે લોકો વિરોધ આપી રહ્યા છે. રાહદારીઓ હોય કે સ્થાનિક રહેવાસીઓ હોય કે વાહન ચાલકો કે વેપારીઓ હોય, કુદરતે તો તેનું કામ તો કરી લીધું અને વરસાદ પડ્યો, પણ ધોરાજી તંત્રએ ઈમાનદારીપૂર્વક કામ ન કર્યું હોય તેવો ઘાટ સર્જાયો તેમ વાતાવરણ જોવા મળે. ધોરાજીના વિવિધ વિસ્તારોમાં ખાડાઓમાં વરસાદી પાણીના ખાબોચિયા ભરેલ હોય તેથી વાહન વ્યવહાર ખોરવાઈ જાય છે ને વિદ્યાર્થીઓ, વેપારીઓ, વાહન ચાલકો, રાહદારીઓ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે અને તંત્ર વરસાદ પડ્યા બાદ ખાડાઓનું બુરવાનું કામ કરવાનું હોય છે, તે ખાડાઓ બુરવામાં આવતા નથી, તેને કારણે લોકો ત્રાહિમામ પોકારે છે. નાના મોટા અકસ્માત થઈ રહ્યા છે અને વાહન વ્યવહારમાં પણ ભારે મુશ્કેલીઓ સહન કરવાનો વારો આવે છે, પણ ધોરાજીનું તંત્ર કુંભકર્ણ કરણની નિદ્રામાં સૂતું હોય તેમ લાગી રહ્યું છે અને લોકોની તકલીફ મુશ્કેલીઓ તંત્ર જોઈ નથી રહ્યું હોય તેમ ધોરાજી કે બહાર ગામથી આવતા લોકો પરેશાન જોવા મળે છે. ધોરાજીને ખાડારાજ અને ખાડાઓની નગરીની ઉપમા આપી રહ્યા છે અને ધોરાજી તંત્રને રજૂઆત કરી રહ્યા છે કે તાત્કાલિક રસ્તાઓનું સમારકામ હાથ ધરવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે.
જાડેજા પ્રદ્યુમનસિંહ મુળુભા, ગામ સાતુદર, તાલુકો જામકંડોરણા, જિલ્લો રાજકોટ. પાછું ઈ આ રોડ રસ્તા બહુ ખરાબ છે, કોઈ આમાં ધ્યાન દેતું નથી. ધોરાજીની પબ્લિકે શું ગુનો કર્યો છે ત્યાં રોડ નથી બનતા? ધોરાજીથી ઠેઠ કાલાવડનો રોડ ખરાબ છે, આમ જેતપુરનો ખરાબ છે, ઉપલેટાનો રોડ ખરાબ છે, તો આમાં કેમ કોઈ ધ્યાન દેતું નથી? જુનાગઢનો રોડ ખરાબ છે, માણસને એક્સિડન્ટ થાય, મત લેવા તો બધા આવે છે, તો કેમ આ કોઈ ધ્યાન નથી દેતું?
તમારી માંગણી શું છે?
મારી રોડની માંગણી છે અને પબ્લિકને બધી સુવિધા મળવી જોઈએ.
નામ?
મારું નામ સુનિલ ધીનોજા છે. આપણે આ જેતપુર રોડ ઉપર ઊભા છે. ત્યાં જેતપુર રોડમાં અ, જે વરસાદનું પાણી આવે છે એના હિસાબે જે ખાડા છે એમાં કઈ રસ્તા દેખાતા નથી, અકસ્માત ને એવું બધું સર્જાય છે. સામાન્ય માણસ છે અહીંયા આરામ પ્રોપર જે સુરક્ષાથી નીકળી શકે એવું નથી, ખાડાના હિસાબે રસ્તા દેખાતા નથી. તો બેઝિક મારું ખાલી એવું કહેવું છે કે બેઝિક ડિમાન્ડ જે રસ્તા થવા જોઈએ પ્રોપર, અને આ જે કામ છે આ વહેલી તકે થવું જોઈએ.
તમને કેવી તકલીફ પડે હાલો?
આમાં કઈ પુષ્કળ ચા- ચાલુ વરસાદ આ રસ્તા ઉપર નીકળી શકાતું જ નથી, કારણ કે પાણી ક્યાં છે, ખાડો ક્યાં છે, રસ્તો ક્યાં છે આમાં મળતું નથી. એટલે મને એકને નહીં પણ ટોટલી બધા ધોરાજી વાસીઓને તકલીફ પડે છે હાલવા માટે. તમે વારંવાર આ રસ્તા ઉપર ટ્રાફિક જામ થાય છે આ ખાડાના હિસાબે. આ જુનાગઢ રોડ, જેતપુર રોડ તમે જાઓ, જમના રોડ જાઓ, બધી જગ્યાએ આ જ હાલત છે. તો બેઝિકલી રોડ રસ્તા છે એ વ્યવસ્થિત હોવા જોઈએ.
તમે વિકલાંગ કેવી તકલીફ પડે?
મને આમાં વધારે તકલીફ પડે છે, કારણ કે આ ત્રણ વ્હીલમાંથી એક વ્હીલ કોઈ જગ્યાએ ખાડામાં આવી ગયું તો કોઈને ધક્કો મારવા રોકાવવું પડે છે. આ વસ્તુ વધારે ભયજનક છે એમ, સામાન્ય નથી, કારણ કે એક ખાડામાંથી કોઈ પડી ગયું તો મોટી ગંભીર દવાખાનું પણ આવી શકે છે. એટલે સામાન્ય મૂકવા જેવી નથી આ વાત.